અંકલેશ્વર જૈન મહાસંઘ દ્વારા ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામીના છવ્વીસો ત્રેવીસમાં જન્મ કલ્યાણ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા બત્રીસ વર્ષથી જૈન મહાસંઘ દ્વારા ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામી ભગવાનની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે સાત જેટલા જૈન સંઘ મહાવીર સ્વામી ભગવાનના જન્મ જયંતિની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. અંકલેશ્વરના મેવાડા ફળિયા સ્થિત કાછિયા સમાજની વાડીથી ભગવાન મહાવીર સ્વામીની ભવ્ય શોભાયાત્રા નીકળી જોશિયા ફળિયા મહાદેવ સ્વામી જૈન દિગંબર જૈન દેરાસર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહી આ પર્વની ભક્તિમય વાતાવરણમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી.
અમે આજે અમારા ચોવીસમાં તીર્થંકર પ્રભુ ભગવાન મહાવીર સાહેબ ભગવાનનો જન્મ કલ્યાણ દિવસ ઉજવી રહ્યા છે. એ આખું જૈન જૈન મહાસંઘ કોર્પોરેટ આખું ઉજવે છે. અમે જૈન સોશિયલ ગ્રુપ અંકલેશ્વર મેન એના આખું હોસ્ટ કરીએ છીએ. અલગ અલગ જગ્યાએ અમે તો શોભાયાત્રા સિટીમાંથી પસાર કરી છે. અમે તો વાસુદેવ સ્વામી દેરાસર, દિગંબર જૈન દેરાસર, સાચા જૈન દેરાસર કરીને શોભાયાત્રા અમે દિગંબર જૈન દેરાસર કમ્પ્લીટ કરીશું. મહાસંઘ અત્યારે અમે બત્રીસ વર્ષથી સતત આઠ સંઘો ભેગા થઈને આ શોભાયાત્રાને પ્રોગ્રામ કરીએ છીએ અને અમારા ભગવાન ચોવીસમાં તીર્થંકર પ્રભુ ભાઈ સાહેબ ભગવાનનો અમે જન્મ કલ્યાણ દિવસ ઉજવીએ છીએ. ખૂબ જ આનંદ ઉત્સાહથી ઉજવે છે. ભગવાન મહાવીર સાહેબનો છવ્વીસો ને ત્રેવીસમો જન્મ ઉત્સવ છે, જન્મ કલ્યાણક છે. એટલે અમે બધા સંઘો ખૂબ ખૂબ જ ઉલ્લાસ ઉત્સાહથી આ પ્રસંગને અમે ઉજવીએ છીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન. જય.
આજ રોજ અમારા શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણની ઉજવણી અમે અંકલેશ્વરના મહાસંઘના નેજા હેઠળ અ, ઉજવી રહ્યા છીએ. અમારે ત્યાં વિવિધ સાત થી આઠ સંઘો છે. બધા એકત્રિત થઈને છેલ્લા બત્રીસ આ બત્રીસમું વર્ષ છે ત્યારે અમે લોકો અહીંયા મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણની ભવ્ય ઉજવણી કરવા એકત્રિત થયા છીએ અને આ એક અનેરો લાવો છે અને અનેક અનેક કાર્યો અમે અહીંયા નેજા હેઠળ કરીએ છીએ અને જય જિનેન્દ્ર.
જય શ્રી.